નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે આવતા રહ્યા આપણી વાડીમાં જીરું વાયું. અહીંયા તમે જો, આ જીરું આપણી પાછળ, આ બધું આપણે આખા ભાગમાં આપણે જીરું વાયું. તમે જુઓ, જીરું આપણે આ એક એક મહિનાનું પાકું થયું અત્યારે. તમે જોવા રહ્યું નહીં, આપણે આવડું આવડું જીરું છે. તમે જો મારા કલેજાવ, આપણે આખા ભાગમાં હું જીરું જ કર્યું તમે રહ્યું ને અત્યારે. જો તમને તો વિડીયોમાં દેખાડું, જોતા રહીજો. જીરામાં મારા કલેજાવ તકલીફ શું પડે ખબર છે? આપણે જો વલકાર આપણે રેડો વાયો છે, એન્કર આપણે જીરું વાયું, પણ જીરું રહ્યું ને અમુક અમુક ઠેકાણે હુકાઈ જાય છે. જીરામાં હુકારો બહુ આવે છે, ઊભું હુકાઈ જાય. તમે જો અત્યારે આપણે આવડું આવડું છે, હજી આમાં થોડુંક મોટું થશે ને તો આ હુકાવાનું ચાલુ થઈ જાય છે, હુકાવાનું ચાલુ થઈ જાય છે. એટલે જીરુમાં એવું હોય એટલે આપણે જીરું એમાં એ ભાગમાં નથી વાયું, આ ભાગમાં આપણે જીરું વાયું. તમે જો આ એક મહિનાનું પાકું થયું. જીરાની હાઈટ નથી હાઈટ નથી વધતી મિત્રો, તો કે કમેન્ટ કરજો કે હાઈટ ચીના કારણે નથી વધતી. બાકી તો અત્યારે મસ્ત મજાનો સાંજનો સમય છે, છ વાગી ગયા છે અને આપણે બ્લોગ વીડિયો કન્ટિન્યુ ચાલુ કરી દીધો હોય. હવે તમે આ આપણા પાછળનું જીરું છે આગળ તમને દેખાડું. આગળ તો હું હુકારો બહુ આવી ગયો, બે ત્રણ ચેરિયામાં તો હાવ વહી ગયું જીરું, એમાં ઉગ્યું જ નથી જો કે. અને એન્કર આપણે એવું આછું આછું ઉગ્યું, તમે જુઓ એન્કર થોડુંક સારું છે, એન્કર રહ્યું ને આ બધું આછું છે. હાલો હું તમને આગળ જઈને દેખાડું જીરું કઈ રીતે કેવું છે. જો આપણે આ બાજુ રહીને મેથી વાવી છે, તમે જો મેથી અત્યારે આવડે આવડે થઈ જાય, ઉપાડવાનું ચાલુ કરી નાખ્યું. આ બે ચરિયા મેથીના ઉપાડ્યા છે. જો આટલામાં હજી ત્રણ ચાર ચરિયા બાકી રહી ગયા છે. ઓલકા લસણ એન્કર મેથી છે, તમે જો આ બધી રહીને. મિત્રો મેથી ખાવી હોય તો કમેન્ટ કરી નાખજો. જો અમારે ઉપાડવાનું કામ ચાલુ છે અને હવે આપણે જઈશું ઓલકર આપણે આગલા શેઠે, કારણ કે કૂતરાને જે આપણે રોટલા નાખવાના બાકી છે. અને એન્કર તો આપણે આગલા ઉપરના ભાગમાં તમને જીરું દેખાડું જેવું છે ને. એન્કર તો પાછળના ભાગમાં તો હું આપણે જીરું સારું છે, પણ ઉપરના ભાગમાં જીરું દેખાડું તો તમને. અત્યારે આપણે જો ઉપરના ભાગમાં આવતા રહીએ ને અત્યારે જો જ્યાં વચ્ચે કેળ આવી, જો કેળે જોઈ લો, આપણે બે લુંગું થઈ અત્યારે આપણે અહીંયા જો કેળાની અને આ રહીને ઊભી ઊભી કેળ તમે જો. હવે આપણે અહીંથી જઈશું આગળ. જો આપણે આ જામફળી આવી, જો જામફળી આપણે મસ્ત મજાના સોઈટા, તમે જો ખાવા હોય ને તો મારા કલેજા આવતા રહીજો. જામફળી આપણે મસ્ત મજાના હે, બધી જામફળી એ જોઈ લો. અત્યારે તો ઉલરી ગયા ને કે પહેલાં થતા હતા બાકા ચીકી બોલાવે એવા, તમે જુઓ એટલે બાકા ચીકી ને બાકા ચીકી બોલાવે એવા.
અત્યારે તો કોક કોક ચેક ચેક સોઈટા છે. તો હાલો હું તમને ઉપરના ભાગમાં દેખાડું હવે. આપણે આ ભાગ રહ્યો ને, જો જીરાનો ઉપરનો ભાગ આવતો રહ્યો, તમે જો આ ભાગમાં ઉપર જો આછું આછું થઈ ગયું છે. અહીંયા તો કંઈ જીરું જ નથી એટલામાં રહ્યું નહીં. અહીંયા સારું હોય, આ બાજુ તો કંઈ જીરું જ નથી. આ જો ઊભું ચેર્યું આખું, આ ચેર્યું તો આખે આખું ઊગ્યું જ નહીં. લગભગ ચીના કારણે ન ઉગ્યું શી ખબર, બાકી આ ભાગમાં તો ઉગ્યું જ નથી. તો આપણે આ ઝાટકો બાંધ્યો છે. અને એક કૂતરી જો આપણે ઓલકા શેઢે સામે ખૂણામાં ઝૂંપડી રહી ને, એક અહીંયા જઈને વિયાણી છે. તો હાલો એને પહેલાં આપણે બે રોટલા પડ્યા હતી નાખી દેવી અને પછી આપણે બ્લોગને એન્ડ કરશું હવે. તો હાલો આપણે વિડીયોને આપણે અહીંયા પૂરો કરશું અને મળશું ક્યાંક નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.